બકરી ઈદ પહેલા ગોધરા પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ડીવાયએસપી એન વી પટેલની અધ્યક્ષતામાં શાંતિપૂર્ણ તહેવારની ઉજવણી માટે સૂચનો અને અપીલ. ગોધરા, આવનારી બકરી ઈદને દ્રષ્ટિએ ગોધરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક ગોધરા પોલીસ ડીવાયએસપી કચેરી ખાતે યોજાઈ હતી. બેઠકનું અધ્યક્ષસ્થાન ડીવાયએસપી શ્રી એન વી પટેલે સંભાળ્યું હતું. બેઠકમાં શહેરના રાજકીય, ધાર્મિક અને સામાજિક આગેવાનો ઉપરાંત નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. તહેવાર દરમિયાન શાંતિ અને સૌહાર્દ જળવાઈ રહે તે માટે પોલીસ તથા શાંતિ સમિતિ દ્વારા વિવિધ આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી. ડીવાયએસપી એનવી પટેલે તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ રીતે કરવા માટે સૌને સહયોગ આપવા અપીલ કરી હતી. તેમણે ખાસ કરીને સોશિયલ મીડિયા અંગે ચેતવણી આપી હતી કે કોઈપણ પ્રકારના ઉશ્કેરણીજનક, ધર્મને આઘાત પહોંચાડતા ફોટો કે વીડિયો શેર ન કરવા નાગરિકોને અનુરોધ કરાયો હતો. તેઓએ કહ્યું કે એવા કોઈ પગલાં લેવાશે જેને કારણે સામાજિક એકતા ખંડિત થાય નહીં. આ બેઠક દ્વારા તહેવાર દરમિયાન બને તેવા સંભવિત તણાવને ટાળવા તેમજ સ્વધર્મ સર્વધર્મ સમભાવ જળવાઈ રહે તે માટે પૂર્વ તૈયારીના પગલાં લેવામાં આવ્યા છે.
તારીખ સાત જૂન બે હજાર પચીસના રોજ બકરી ઈદના તહેવાર નિમિત્તે પંચમહાલ જિલ્લાના નાયબ વિભાગીય પોલીસ અધિક્ષક સાહેબ સાહેબની અધ્યક્ષતામાં અને પોલીસ અ, અધિક્ષકની સૂચના અને આઈજી સાહેબ સાહેબની અ, માર્ગદર્શન હેઠળ આજે અ, ગોધરા ખાતે એક અ, સંયુક્ત અ, શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી અને તેમાં સૂચના આપવામાં આવી હતી કે ગોધરા ખાતે શાંતિ, સલામતી, સેવા, સુરક્ષા બાબતમાં સૌહાર્દભર્યું વાતાવરણ બને તેના માટે ગાય અને ગાય વંશ સિવાયના ત- અને ઊંટ સિવાયના તમામ જાનવરો માટેની કુરબાની કરી શકશે અને જો ગાય અને ગાય વંશના અ, કુરબાની કરવામાં આવશે અને બીજા અન્ય લોકોની ધાર્મિક લા- લા- ધર્મની લાગણી દુભાશે તેવા સંજોગોમાં એમની સામે સખત કાર્ય કરવામાં આવશે એવી સૂચનાઓ આપવામાં આવી હતી. અને હું આ ઇલેક્ટ્રોનિક માધ્યમના માધ્યમથી અ, તમામ લોકોને સૂચન અને આહવાન કરું છું કે અ, ગોધરા ખાતે શાંતિ, સલામતી અને સૌહાર્દભર્યું વાતાવરણ બની રહે તેના માટે બીજા અન્ય ધર્મની લાગણી દુભાય નહીં તેવા કાર્ય કરવા જોઈએ નહીં અને જે વસ્તુ બંધારણ અને અ, બીજા ધર્મની લાગણી ના દુભાય તેવા જાનવરોની કુરબાની કરવામાં આવે અને સાથે કે જાહેર જાહેર સ્થળો પર ગંદકી કરવામાં ના આવે અને સોશિયલ મીડિયા પર કુરબાની કરેલા વીડિયો વાયરલ કરવામાં ન આવે. અને આ બાબતને લઈ અને ગોધરામાં શાંતિ, સલામતી અને સૌહાર્દભર્યું ભાઈચારાનું વાતાવરણ બની રહે તેના માટેનું હું આ ઇલેક્ટ્રોનિકના માધ્યમથી હું આહવાન પણ કરું છું. રમજાની જુજારા, અધિવક્તા, ગોધરા.
આગામી સાત તારીખના રોજ જે બકરી ઈદનો તહેવાર આવી રહ્યો છે, એ અનુસંધાને પંચમહાલ રેન્જ આઈજીપી શ્રી અને પંચમહાલ પોલીસ વડા શ્રી હિમાંશુ સોલંકી સાહેબની સૂચનાથી ગોધરા ડિવિઝનની અંદર એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ગોધરા શહેરના આજુબાજુના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને ધર્મગુરુએ શાંતિ સમિતિની મિટિંગમાં ભાગ લીધેલો અને આગામી બકરી ઈદના તહેવાર દરમિયાન પંચમહાલ શહેરમાં કોઈ પ્રકારનું, પંચમહાલ ગોધરા શહેરની અંદર કોઈ પ્રકારનો અનૈચ્છિક બનાવ ન બને યા કોઈ પ્રકારનો દુર્ઘટના ન થાય એ અનુસંધાને તમામ લોકોને એક સૂચના આપવામાં આવેલી છે કે જે કુરબાનીનો આપવામાં આવે છે એની અંદર ગૌવંશમાં જે સમાવિષ્ટ પશુ છે અને જેમાં કાયદાની અંદર પ્રતિબંધિત છે એવા કોઈ પણ પ્રકારના પશુને કુરબાની ન આપવામાં આવે, તેમજ ઊંટ જેવા પ્રાણી જે દુર્લભ થઈ રહ્યા છે એવા પશુની પણ કુરબાની ન આપે એવી એક અમારી વિનંતી છે તમામ લોકોને. અને આ કૃત્ય જો કોઈ આવું કોઈ કામ કરશે તો એના વિરુદ્ધ કાયદો કાયદાની રીતે કામ કરશે જ. આ સિવાય જ્યારે જાહેરમાં કુરબાની ન અપાય કે જેના કારણે કોઈ વ્યક્તિનો મન દુઃખ થાય કે કોઈને તકલીફ પડે એવું કોઈ પણ કામ ન થાય એવી તમામ લોકોને વિનંતી છે. તેમજ આ દરમિયાન કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં એવા કોઈ પણ વિડીયો વાયરલ ન કરે યા એવી કોઈ પણ કોમેન્ટ ન કરે જેના કારણે કોઈના ધર્મની લાગણી, કોઈ સમાજની લાગણી દુભાય અને જેના કારણે એક સમાજ કે ધર્મ વચ્ચે વૈમનસ્ય પેદા થાય એવું કોઈ પણ કૃત્ય સોશિયલ મીડિયા કોઈ પણ રીતે કરવામાં આવશે તો એ સાંખી લેવામાં આવશે નહીં. એના વિરુદ્ધ સખ્તાઈથી કાયદેસરના પગલાં લેવામાં આવશે. એની તમામે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. સમાજના આગેવાનો અને ધર્મગુરુઓને અમારી નમ્ર વિનંતી છે કે દરેક વ્યક્તિને, સમાજને એક આપના તરફથી મેસેજ આપવામાં આવે કે જેથી કાયદાની મર્યાદામાં રહી અને તહેવારનું ઉજવવામાં આવે અને પંચમહાલ અને ગોધરા શહેરની અંદર કોઈ પ્રકારના અનિચ્છનીય બનાવો ન બને અને લોકોમાં એક કોમી એકલાસતા જળવાઈ રહે એ બાબતે આપ સૌને અમારી નમ્ર વિનંતી છે.